નૂતન વર્ષના મંગલ અવસરે સુંઢિયા આડત્રીસ જિલ્લા પંચાયત સીટના તમામ કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો અને હોદ્દેદારો, આ સાથે તાલુકા પંચાયત સદસ્યો અને સરપંચના વાર્ષિક સ્નેહ મિલન સમારોહ તથા જિલ્લા પંચાયત સદસ્ય પ્રોફેસર ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલની ગ્રાન્ટમાંથી મત વિસ્તારના તમામ ગામડાઓની ભારતીય જનતા પાર્ટી ગુજરાત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન નૂતન વર્ષ સ્નેહમિલન તથા સુંઢિયા આડત્રીસ જિલ્લા પંચાયત સીટમાં આવતા તેર જેટલા ગામોની દરેક આંગણવાડીમાં તિજોરી, દરેક ગ્રામ પંચાયતમાં હાઈબેક ખુરશી, portable sound system, office chair, table set તેમજ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી તમામ ગામોમાં કચરાના નિકાલ માટે ઈ રિક્ષા તથા સોળ આશા વર્કરોને દવા મૂકવાના ડબ્બા, બેગ તેમજ ચારસો ચાલીસ જેટલી ખુરશીઓનું ઉપસ્થિત મહાનુભાવોને હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આજના સમારંભમાં અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, પ્રમુખ mehsana જિલ્લા ભાજપ, સમારંભના ઉદ્ઘાટક વર્ષાબેન દોશી, ઉપપ્રમુખ ગુજરાત પ્રદેશ ભાજપ તથા પ્રભારી mehsana જિલ્લા ભાજપ હરિભાઈ પટેલ, સાંસદ લોકસભા કિરીટભાઈ કે પટેલ, ધારાસભ્ય ઊંઝા, તૃષાબેન પટેલ, પ્રમુખ mehsana જિલ્લા પંચાયત, Keshubhai Patel, vice chairman district bank Mehsana તેમજ ભારતીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ વડનગર, મહેશભાઈ પટેલ, મહામંત્રી જિલ્લા mehsana જિલ્લા ભાજપ તથા બળદેવજી ઠાકોર, સરપંચ ગ્રામ પંચાયત સુંઢિયા. આ ઉપરાંત સુંઢિયા આડત્રીસ જિલ્લા પંચાયતની સીટમાં આવતા ગામડાઓના સરપંચ, આંગણવાડીના કાર્યકરો, ગામોના અગ્રણીઓ, વડનગર તાલુકા ભાજપના હોદ્દેદારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોને હસ્તે સ્વચ્છ ભારત અંતર્ગત ઈ ટુકડાઓને ફ્લેગ આપી પ્રસ્થાન કરાવ્યું હતું તેમજ આંગણવાડી કાર્યકરોને તિજોરીની ચાવી, સાઉન્ડ સિસ્ટમ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ નીતિની વાત કરી અને આપણે વિકસિત ભારતની દિશામાં આગળ વધવા અને સ્વચ્છ ભારત વિકસિત ભારતની પરિકલ્પનાની વાત કરી. આ સાથે સરકારની કામગીરી જણાવી હતી. ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલે સર્વેને નવા વર્ષના સાલ મુબારક પાઠવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે mehsana જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સરકારની કલ્યાણલક્ષી યોજનાઓ તેમજ વિકસિત ભારતની સાથે સ્વદેશી અપનાવવાની અપીલ પણ કરી હતી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભાવિશાબેન પટેલની કામગીરી પણ બિરદાવી હતી.
આજનો આ કાર્યક્રમ હતો એ mehsana જિલ્લા પંચાયતની સુંઢિયા સીટ ઉપર દિવાળીના સ્નેહ મિલન સમારંભના પ્રસંગે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન નીચે આ આજનું દિવાળીનું સ્નેહ મિલન હતું. આ દિવાળીના સ્નેહ મિલનમાં સૌને અહીંયા હાજર રહી દિવાળીની શુભકામનાઓ પાઠવી અને નવું વર્ષ સારું જાય અને સૌ લોકો સ્વદેશી અભિયાનમાં અને આ સ્વદેશી ચળવળમાં જોડાય અને પોતે સ્વદેશી વાપરતા થાય અને વિદેશી વસ્તુઓનો ધીરે ધીરે ત્યાગ કરી અને ભારતને આર્થિક રીતે મજબૂત બનાવવામાં પોતાનો રોલ ભજવે એ માટેનું આહવાન કર્યું છે.
આજે જિલ્લા પંચાયત આ એના અહીંના સદસ્ય બેન શ્રી ભાવિશાબેને પોતાની ગ્રાન્ટમાંથી સ્વચ્છતા અભિયાન માટે ઈ રિક્ષાઓ ફાળવી છે, તિજોરીઓ ફાળવી છે, નાના બાળકો માટે, આંગણવાડીઓ માટે અને વિવિધ બીજી યોજનાઓનો અહીંયા સરકારી લાભ પણ સાથે સાથે આજે એમના તરફથી એમને મળ્યો છે. તો આ વિસ્તારના લોકોને સારી રીતે પોતાનું જીવન ગુજારી શકે એના માટે જિલ્લા પંચાયતના સદસ્ય ભાવિશાબેન પણ સક્રિય છે.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.